હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું bhavika's food magic Gujaratiમાં અને હું છું ભાવિકા. તો આજે હું તમારી સાથે એકદમ સ્પેશિયલ એવો આપણે રીંગણનો ઓળાની રેસીપી કરવાની છું. સ્પેશિયલ એટલા માટે છે કે ડુંગળી લસણ વગર અને યુટ્યુબ પર પહેલી વખત આ રીતે રીંગણનો ઓળાની રેસીપી આવવાની છે. તો વીડિયો ફૂલ વોચ કરજો અને સ્કીપ કર્યા વગર, અને જો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો આપણે ઓળો બનાવીએ. તો સૌ પ્રથમ અહીંયા કને આપણા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો ચાર નંગ જેટલા ટામેટાં, લીલા ધાણા, બે ઇંચ જેટલો આદુનો ટુકડો અને બે લીલા મરચાં અને બે નંગ જેટલા આપણે અહીંયા રીંગણ લીધા છે, જે આપણે ઓળા માટે સ્પેશિયલ આવતા હોય છે મોટાવાળા. હવે અહીંયા પહેલાં આપણે ટામેટાં છે તેને આપણે ચોપ કરવાના છે. તો ખરેખર એટલો સ્વાદિષ્ટ બને છે આ ઓળો, તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. તમે ડુંગળી લસણ પણ નાખીને બનાવી શકો છો, પણ તમે જો ડુંગળી લસણ ના ખાતા હો તો આ રીતે પણ ઓળો બહુ જ સરસ બનવાનો છે અને શરત લાગી કે બધા આંગળા ચાટતા રહી જશે જો તમે આ રીતે ઓળો બનાવ્યો તો. હવે આપણે આમાં એક નંગ જેટલું લીલું મરચું ઉમેરી દઈશું, એને પણ આપણે ભેગું ચોપ જ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ચોપ થઈ ગયું છે. હવે આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે આપણે જે આદું છે એને એકદમ સરસ રીતે છોલી, ધોઈ અને છોલી લીધું છે. હવે આને ખમણવાનું છે. તો આપણે જો ખમણેલો હશે તો મોઢામાં પણ નહીં આવે અને બહુ જ સરસ એનો સ્વાદ પણ લાગે છે. પાછું આપણે અહીંયા જે એક નંગ લીલું મરચું આપણે પહેલાં ટામેટામાં ઉમેર્યું હતું ક્રશ કરવામાં, અને હવે આપણે અહીંયા કને આવી રીતના ઝીણો સુધારી લેશું. તો આદુથી પણ સ્વાદ બહુ જ સરસ લાગે છે રીંગણના ઓળાનો. જે ના ખાતા હોય તમે સ્કીપ કરી શકો છો, પણ બને ત્યાં સુધી તમે નાખશો તો બહુ સારા લાગશે. હવે આપણે જે રીંગણ લીધા છે તેને આપણે એકદમ સરસ રીતે વચ્ચેથી આપણે કાપા પાડી અને એકદમ સરસ રીતે આપણે જોઈ લેશું અને ધોઈ અને કોરા કરેલા જ છે. તો હવે આપણે રીંગણને આ રીતે કાપી અને જોવાથી, કેમ કે ઘણી વખત અંદર ઈયળો પણ હોય છે અને ઘણી વખત રીંગણ સડેલા પણ નીકળે છે. તો હવે આપણે અહીંયા કને રીંગણ ઉપર તેલ લગાડીને આ રીતે આપણે એને શેકવા દેશું. જો તમારે ચૂલો હોય તો તમે ચૂલામાં જે ભાઠું હોય આપણા દેવતા એના ઉપર પણ શેકી શકો છો, તો બહુ જ સરસ એવો સ્વાદ લાગે છે. તો હવે આ રીતે શેકાઈ ગયા છે, તો હવે આપણે ઉપરથી આપણે આ એનો જે છોતરા છે તે આપણે કાઢી લેશું ને એકદમ સરસ રીતે ચડી ગયા છે અંદરથી પણ. અને જો આ રીતે એકદમ સરસ રીતે ચાકુના મદદથી આપણે બધા છે માવો તેને કાઢી લેશું. તો આ રીતે તમે જેટલો માપ પ્રમાણે બનાવવો હોય તે પ્રમાણે તમે બનાવી શકો છો. હવે જે આપણે પાઉંભાજી મેસર હોય છે તેનાથી આપણે એકદમ સરસ રીતે એનો છુંદો કરી નાખશું, જેથી એક સરખો એક રસ થઈ જાય. તો હવે આપણે વઘાર માટે તેલ લેવાનું છે. તો તેલ છે થોડુંક આનામાં આગળ પડતું લેવાનું છે, એનાથી સ્વાદ બહુ જ સરસ આવશે. તો અહીંયા મેં ખડા મસાલા લીધા છે. તો અહીંયા સૂકા લાલ મરચાં, તજ, લવિંગ, મરી અને આમાં સૂકી મેથીના દાણા છે તે લેવાના છે અને રાઈ લેશું. ઘણા લોકો રાઈ નથી ઉમેરતા, પણ મેં અહીંયા રાઈ ઉમેરી છે. અને મીઠા લીમડાના પાન છે, દસથી પાંચ દસથી આઠ નંગ જેટલા આપણે મીઠા લીમડાના પાન ઉમેરીશું. પછી જે આપણું ખમણેલું આદું છે તેને આપણે ઉમેરી દેવાનું છે અને આપણે જે કટ કરેલા લીલા મરચાં હતા તેને પણ સાથે જ ઉમેરી દઈશું અને એકદમ સરસ રીતે વઘારને થવા દેવાનું છે. અને તેલ છે આમાં ત્રણ મોટા ચમચા જેટલું તેલ છે. તો હવે આપણે આની અંદર જે ટામેટાં ક્રશ કરેલા હતા તેને આપણે ઉમેરી દઈશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. તો આ જે રીંગણનો ઓળો છે તેને આપણે બાજરાના રોટલા સાથે સર્વ કરશું તો ખાવાની ખૂબ જ મજા પડી જવાની છે. હવે આને ઢાંકી અને એકદમ સરસ રીતે ટામેટાં ચડી જાય ત્યાં સુધી આપણે એને કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો આપણા ટામેટાં સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે આની અંદર મસાલા પણ એડ કરીશું. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે, અને કલર પણ તમે આગળ જોતા જાજો, બહુ જ સરસ બનવાનું છે. તો આપણે અહીંયા કને એક ચમચી જેટલી હળદર લેશું, બે ચમચી જેટલું લાલ મરચું, થોડુંક તીખાશ વધારે હોય તો સારું લાગે છે, પણ તમે તમારા અકોર્ડિંગ સ્વાદ પ્રમાણે ઉમેરી શકો છો. બે ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી જેટલું આપણે નોર્મલ જે શાક શાકનો આપણે ગરમ મસાલો હોય છે તે જ ઉમેરીશું અને અહીંયા કને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને બધા મસાલાને આપણે એકદમ સરસ રીતે એકદમ હલાવી અને એને ચડવા દેશું. એકદમ મસાલા ચડી જશે અને તેલ ઉપર આવી જશે ત્યારે આપણે આમાં આપણે જે રીંગણનો ઓળાનો માવો છે પછી એડ કરીશું. તમે જોઈ શકો છો કલરથી જ લાગે છે કે એકદમ સરસ બનવાનો છે આ, તો તમે જરૂર ટ્રાય કરજો. તો હવે એકદમ સરસ રીતે તેલ ઉપર આવી જાય પછી જ આપણે આમાં રીંગણનો જે આપણે માવો છે ક્રશ કરેલો ઉમેરીશું. તો તમે જોઈ શકો છો તેલ એકદમ સરસ ઉપર આવી ગયું છે. તો હવે આપણે જે રીંગણનો માવો છે આપણે ક્રશ કરેલો તેમાં ઉમેરી દેવાનો. ઘણા લોકો ભડથું પણ કહેતા હોય છે રીંગણનું, અને ગામડામાં કાઠિયાવાડીમાં તો બહુ જ ફેમસ છે આ શિયાળામાં કાઠિયાવાડીમાં તો બહુ ફેમસ. મેં તમને આગળ કીધું ઘણા બધા શાક છે, સેવ ટામેટાનું શાક છે, રીંગણનો ઓળો છે, પણ એમાં લસણ ડુંગળી પણ વપરાતા હોય છે, પણ હું અહીંયા લસણ ડુંગળી વગર જ બનાવું છું તો પણ ખૂબ જ સરસ એવો સ્વાદિષ્ટ બને છે. તો આ ફેમસ છે અહીંયા ગુજરાતની કાઠિયાવાડની આપણી આઈટમ. તો હવે એક આ જ રીતે આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. તો હવે જોઈ શકો છો તમે પાછું તેલ ઉપર આવી ગયું છે, એટલે એકદમ સરસ રીતે આપણો ઓળો બનીને તૈયાર છે. તો ઉપરથી લીલા ધાણા ઉમેરી દઈશું તો તૈયાર છે આપણો ગરમા ગરમ રીંગણનો ઓળો કે ભડથું, તમે જે કહો એ. તો એને આપણે બાજરાના રોટલા સાથે સર્વ કરશો, છાશ ગોળ સાથે તમે સર્વ કરો તો બહુ સરસ લાગવાનો છે. તો જરૂર ટ્રાય કરજો. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વીડિયો જોવા માટે thank you so much. આવી જ રીતે આમ બન્યા રહેજો.